પણ આજે આ સમાજ દર્શનનો કાર્યક્રમ છે એટલે મારા સૂરજને વિનંતી કરી છે કે હે બાપા, આ થોડો ધેમો ધેમો ઉગજે, કારણ કે અમારો આડીસરા પરિવારે સમાજ તેડાયો છે, એટલે અમારા બધા ભાઈઓને બહેનોને તડકો ન લાગે એટલા માટે ગાઈએ ત્યારે સૂરજ ધેમા ધેમા યુગો, સૂરજ ધેમા ધેમા યુગો, મારા પ્રજાપતિને તડકો ના લાગે. સૂરજ ધેમા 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 ધેમા, સૂરજ ધેમા ધેમા યુગો, માતાને તડકો લાગે મોણા સરકારી. રસિયો રૂપાળો, રસિયો રૂપાળો, કાન રસિયો રૂપાળો, રંગ રેલિયો ઘરે જાવ. બધાને વિનંતી છે, પોતપોતાની ગાડીઓ, જેની પણ જે ગાડીઓ છે વ્યવસ્થિત રીતે પાર્કિંગ કરજો, કોઈ રોડ પર મૂકતા નહીં, કારણ કે જાહેર રસ્તો છે બહારનો, એટલે આપણે કોઈને અડચણરૂપ થઈએ એવું નહીં કરીએ, આપણા કારણે કોઈ હેરાન થાય એવું નહીં કરીએ. બાજુમાં સરસ પાર્કિંગ છે, પાર્કિંગમાં ગાડીઓ મૂકજો, ગાડીઓ, બાઈકો, ટુ વ્હીલર, ફોર વ્હીલર જે પણ હોય રસ્તામાં કોઈ મૂકતા નહીં. બધાને વિનંતી છે. વગર સરકારી. ગાયું દોયા વિના, ગાયું દોયા વિના, અમે ગાયું દોયા વિના આવ્યા ઘેર જાવ.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘરે જાવ ગમતું નથી. પછી જોયો વાછરડાના ખેલ, ઘરે જાવ ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો, કાન રસિયો રૂપાળો, કાન રસિયો રૂપાળો રંગરેલિયો, ઘરે જાવું ગમતું નથી. છાશું ફેર્યા વિના, છાશું ફેર્યા વિના, એ છાશું ફેર્યા વિના આવ્યા ઘરે જાવ. ઘરે જાવું ગમતું નથી. પછી જોયો સાસુમાના ઘેરે, ઘરે જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગરેલિયો, ઘરે જાવું ગમતું નથી.
આ મારું આનંદ છે. કરશે કરશે જોઈ દુનિયા કરશે.
બધાને મારી વિનંતી છે, આડીસરા પરિવારે જેમને આમંત્રણ આપ્યું છે, પ્રેમથી બધા આવ્યા છો, બધાને વિનંતી છે, જેને ગરબા રમતા આવડે છે એ બધા ગરબામાં જોડાય. જે ગરબામાં આવે એમને હગી હાહુના હમ છે. બધાને વિનંતી છે. અને હવે જેને ગરબા રમતા આવડે છે એમને તમામને કુળદેવી માના હમ છે. તમારી જે કુળદેવી હોય એના હમ છે, બધા એકવાર ગરબામાં આવો. જેને શોખ નથી, નથી આવડતું એને છુટ્ટી છે. બાકીના જેટલા ગરબા રમતા આવડે છે, ગરબા રમવાનો શોખ છે, એ બધાને પોતપોતાની કુળદેવી માના હમ છે. એક વાર એક રાઉન્ડ મારવા માટે આવો બધા. જે ના આવે એને કુળદેવી માના હમ છે. એટલે વગાડો લે.
તારી પર્સનાલિટી જોઈ લોકો કરશે રે સલામ.
તો અમારું શું તો મારા ઓતેડાની વાત પ્રજાપતિ કને જઈને.
હે માઈ નો મળી હો તો અમારું શું થોત, મારી નાતબાઈ નો મળી હો તો અમારું શું થોત, ખબર નહીં હું જઈ દુનિયામાં.
ખબર નહીં જઈ દુનિયામાં.
આ મારું આગળ આ.
સમય છે ત્યારે એ મારી મોગલ સે મસરાળી રે હો મારી કબરાઉ વાળી મસરાળી રે હો મને ભગુડામાં રમતા વાળી રે હો જય મોગલ. આડીસરા પરિવારમાં અલા પાલનપુર મોડું કર્યું પ્રજાપતિઓ. ઓ મને હાથમાં હેમનો ચૂડલો રે હો મોગલને હાથે હેમનો ચૂડલો રે હો મને રમતા લાગે રૂડો રે હો.
હે મને હાથે હેમનો ચૂડલો રે હો, હાથે હેમનો ચૂડલો રે હો, મને રમતા લાગે રૂડો રે હો.
મને રમતા લાગે રૂડો રે હો. આડીસરા પરિવારના આમંત્રણને માન આપીને બધા આવ્યા છે. બધાને વિનંતી છે ગરબામાં જોડાય. અમારા મગનભાઈ, એમના ભાઈઓ, ચારે ચાર ભાઈઓ જ્યારે બધા ગરબામાં જોડાય છે, તમામને વિનંતી છે. આ બાજુ સામે બધા મોટી સંખ્યામાં ઊભા છે, એમને વિનંતી છે આ બાજુ જે ગરબા ના રમે, જે ગરબામાં ના જોડાય અને પોતપોતાની કુળદેવી ગોગા મહારાજના હમ છે. એકવાર એક એક રાઉન્ડ મારે બધાને વિનંતી છે. ગોગા મહારાજના હમ છે, જે ના જોડાય એને. વગાડો.
દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. પરિવારમાં જેટલા છે આડીસરા પરિવાર, એ બધું નીચે આવી જાય. એમના માટે કાકા બાપાના પૂરિયા ગાવા છે.
અમે કચ્છી કહેવાઈએ.
અમારું વાદળ. આયા કોંડળિયું ખેલાડો.
હે અમે વાગડના છોરા, અમે કચ્છી કહેવાઈએ.
અમે આડીસરાના દીકરા વાગડમાં રહીએ રે.
હે ઓ મામા ભાઈના પોરિયા રે સોંડલિયું ખેલાડું.
કાલી ચીરી તો બડી નખરાળી રે, કાલી ચીરી તો નજર ન આઈ રે. કાલી ચીરી તો બડી નખરાળી રે, કાલી ચીરી તો નજર ન આઈ રે. મારી તારી તારી મારી મારી તારી તારી મારી જોડીના જોડે રે જવાના છો, તુમડી રણકાવી દો, તુમડી રણકાવી દો.
એ તારી મારી બાળપણની પ્રીત રે જવાન સોરા, તું મળી રણકાવી દો, તું મળી રણકાવી દો.
તારી મારી બાળપણાની જોડી રે જવાના છો, તુમડી રણકાવી દો, તુમડી રણકાવી દો.
એ તારી મારી જોડી ગાવીને જવાન સોરા, તું મળી રણકાવી દો, તું મળી રણકાવી દો.
મજલી તારો મોબાઈલ, મસ્ત તારો મોબાઈલ, એ મજલી તારો મોબાઈલ, જબરો તારો મોબાઈલ, એ જબરો તારો મોબાઈલ, જબરી તારી સ્માઈલ, એ મસ્ત તારો મોબાઈલ, મસ્ત તારી સ્માઈલ. ऊपर वाला भेजा तुझे मेरे लिए जानूड़ी, ऊपर वाला भेजा तुझे मेरे लिए जानूड़ी, इसीलिए अब कुंवारी है तू जानूड़ी। ऊपर वाला भेजा तुझे मेरे लिए जानूड़ी, ऊपर वाला भेजा तुझे मेरे लिए जानूड़ी, इसीलिए अब कुंवारी है तू जानूड़ी, इसीलिए अब तक कुंवारी है। भारत का बच्चा बच्चा जय जय श्री राम।
मेरे भारत का बच्चा बच्चा જય જય શ્રી રામ બોલેગા.
हर घर में एक ही नाम, हर घर में, हर घर में एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय सिया राम।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। है प्रीत जहां की रीत सदा, है प्रीत जहां की रीत सदा, गीत वहीं से गाता हूँ। भारत का रहने वाला भारत की बात सुनाता हूँ। हर दिल से हमारा नाता है, मैं
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી
કૃષ્ણ કનૈયાલાલ
કી જય.
આજ કે આનંદ કી મવઈ માત કી નાગણેશ્વરી માત
જય. કી જય.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. શિહર સધી શિકોતર વિહત મેલડી મોસુદઈ માત ગોગા મહારાજ કી, अपने अपने मात पिता की, गुरुदेव की, सत्य सनातन धर्म की, ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 વંદે.
કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજનો ગરબાનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ આપણે. બધાને વિનંતી છે, જમી લો શાંતિથી, પછી બધાએ શાંતિથી બેસવાનું છે. ઘણા સમય આજ બધા મળ્યા છે, કારણ કે કોઈને ધંધામાંથી ટાઈમ હોય નહીં. અત્યારનો જમાનો એવો છે, કારણ કે પૈસા કમાવાથી આપણને ફુરસદ નથી. જરૂરી છે પૈસા, કારણ કે પૈસા વગર સમાજમાં કોઈ બોલાવશે નહીં. એટલે જરૂરી છે, તડકો સોયો બધા ધંધો કરીએ છીએ આપણે. એટલે બધા પણ આજે બધા ઘણા સમય પછી કદાચ મળ્યા હોય, કોઈ ફઈ ફુવા મળ્યા છે, કાકા કાકી મળ્યા છે, કોઈ જૂના વેવાઈ મળ્યા છે, વેવણ મળ્યા છે, હા, કોઈને હગું કરવાનું છે, જોવાનું છે, બધું આજ થશે બધું. કારણ કે સમાજ દર્શનનો કાર્યક્રમ જ એવો હોય કે જે બધું ધાર્યું હોય આપણે થાય. એટલે કોઈને હગાઈ કરવાની છે, કોઈ છોકરા આવ્યા છે, કોઈ છોડી આવી છે, બધાને ભગવાન બધાની મનોકામના પરિપૂર્ણ કરે અને બધા ઉપર, આખા સમાજ ઉપર ખૂબ માતાજીના આશીર્વાદ રહે એવી એક બારોટ તરીકે અમારે બારોટજી પણ આવ્યા છે વાવથી. હમણાં મને નટુભાઈ લગભગ નામ છે એમનું. અમારે તમારા સમાજના જે બારોટ છે, અમારા વાવ અને થરાદને મારા બધું હગું છે અમારે, કે અમારા સમાજના બારોટજી પણ કદાચ આજે અમારે પરિવારે તેડાયા છે, કારણ કે ચોપડે બધું લખાવવું પડશે ને, જે બધું જોડે થયું હા એ ચોપડે મંડાવવું પડે તમારે. આ બધું જે તમે કર્યું ને ચોપડે મંડાવો એટલે તમારી પેઢીઓ ને પેઢીઓ પછી પહોંચે કે અમારા બાપ દાદાએ આવું કર્યું હતું. હા, એટલે ચોપડે આજ બધું મંડાશે અને અમારા બારોટજી શીખ લેશે, તમને બધાને આશીર્વાદ આપશે. એટલે બારોટજી પણ અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ પરિવાર વતી અને એક હું બારોટ તરીકે બધાને આશીર્વાદ સાથે આજનો ગરબાનો કાર્યક્રમ અહીંયા આપણે સંપન્ન કરીએ છીએ. રાત્રે પાછા નીતિનભાઈ, મારા મોટા ભાઈ નીતિનભાઈ, ઘનશ્યામભાઈ ગઢવી, જીતુભાઈ લિંબાચિયા, બધા કલાકારો મળશે રાત્રે તમને જે ભજન સંતવાણીમાં મોજ કરાવશે. એટલે શાંતિથી રાત્રે બધા 9 વાગે પાછા અહીંયા ટચ થઈ જજો, બધાને વિનંતી છે. તો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ. બોલો શ્રી કુળદેવી માત કી, અપને અપને માત પિતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
અહીંયા તો કાઢ રાખો. જી મને મળવા આવે અહીંયા જ આવતા હોય.
જેવું થશે.
કેમ છો? હા, એ હારું.
હા, તમારે બારોટ.
બરાબર લઈ લો, બધે ફરેલા.
હા.